સોળાનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો પાંચસો ને એકથી નવસો ને એકાણું રૂપિયા. ધાણા તો નવસો એકાવનથી પંદરસો ને છોતેર રૂપિયા. પછી ધાણી તો એક હજાર એકાવનથી સોળસો ને એકવીસ રૂપિયા. મેથી સાતસો ને એકસઠથી અગિયારસો ને એકસઠ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગોંડલ માર્કેટના સો એ સો ટકા સાચા બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોવ અને વીડિયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો લસણ પાંચસો એકથી એક હજાર એકાણું રૂપિયા. પછી ગોગળી તો મિત્રો પાંચસો ને એકાવનથી એક હજાર ને અગિયાર રૂપિયા. ચણા તો એક હજાર એકવીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા. પછી મિત્રો ચણા સફેદ તો અગિયારસો એકાવનથી બે હજાર અગિયાર રૂપિયા. મગફળી છસો રૂપિયાથી આઠસો ને છત્રીસ રૂપિયા. કાંગની મિત્રો વાત કરીએ તો બસો એકાવનથી પાંચસો ને એકોતેર. કપાસ નવસો એકથી સોળસો ને સોળ રૂપિયા. જીરુનો બજાર ભાવ ખેડૂત મિત્રો ગોંડલમાં તો પચીસો પંદર રૂપિયાથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા. મકાઈના બજાર ભાવ તો ત્રણસો એકથી મિત્રો ચારસો એક્યાસી રૂપિયા. બાજરી ચારસો એકથી પાંચસો ને એક. મગની મિત્રો વાત કરીએ તો એક હજાર એકાવનથી સત્તરસો ને એક્યાસી રૂપિયા. પછી ડુંગળીના બજાર ભાવ મિત્રો તો એકોતેર રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા. સિંગદાણા મિત્રો તો અગિયારસો એકસઠથી ચૌદસો એકાવન. સિંગફાડાની મિત્રો વાત કરીએ તો નવસો એકથી તેરસો ને છ રૂપિયા. ત્યાર પછી વટાણા મિત્રો વાત કરીએ તો રાઈનો બજાર ભાવ છે બારસો એકવીસથી પંદરસો ને એકવીસ રૂપિયા. પછી મિત્રો તલ સફેદ તો તેનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો અગિયારસો ને અગિયાર રૂપિયાથી એકવીસો ને એકવીસ રૂપિયા. પછી મિત્રો જુવાર તો જુવારનો બજાર ભાવ છે ચારસો એકથી મિત્રો આઠસો ને એક રૂપિયો. સોયાબીન તો મિત્રો સોયાબીનનો નીચો બજાર ભાવ છે સાતસો રૂપિયા અને સોયાબીનનો ઊંચો બજાર ભાવ છે આઠસો ને છોતેર રૂપિયા. તુવેર તો મિત્રો તુવેરનો બજાર ભાવ છે અગિયારસો એકાવનથી તેરસો ને એકત્રીસ રૂપિયા. અડદના મિત્રો જો વાત કરીએ તો અડદનો બજાર ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ચૌદસો ને એકસઠ રૂપિયા.
ત્યાર પછી મિત્રો જો વાલ દેશીની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે ત્રણસો એકાવન અને ઊંચો બજાર ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયા. ત્યાર પછી મિત્રો જો ઘઉં ટુકડાની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે પાંચસો ને ચાળીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ઘઉં ટુકડાનો છસો ને બાવીસ રૂપિયા. પછી ઘઉં લોકવનની મિત્રો વાત કરીએ તો તેનો નીચો બજાર ભાવ છે પાંચસો ને વીસ રૂપિયા અને ઘઉં લોકવનનો ઊંચો બજાર ભાવ છે છસો ને ચાર રૂપિયા. મિત્રો જો તમે અમારી ચેનલ પર નવા હોવ અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો હવે મળીએ આપણે આવનારા બીજા દિવસોના વિડીયોમાં.